જાગ્યા ભાગ મારા ગુરુ મારા ઘેરે આયા. જ્યારે આપણે ભાગનો ઉદય થાય ને ત્યારે સતગુરુ મહારાજ ઘેરે આવે. જે આપણે આ મકાન સીણેલા છે એ ઘેરની વાત કરો તો ભલે, અને જે આપણો આ દેહ રૂપી આ દેહની અંદર સત જ્યારે પ્રગટ થાય ને સતગુરુ મહારાજ, ગુરુ એટલે શું કહેવાય? ગુરુ એટલે અંધારું અને રૂ એટલે પ્રકાશ. જ્યારે સત્યરૂપી પ્રકાશ થાય ને, ગુરુનો વાસો થાય ને, ત્યારે પછી અંધારું રહેતું નથી. મનની અંદર કામ ને ક્રોધ ને મદ ને મૌન, ઈર્ષા ને દગાન પરપંચ જે આપણા સટ રૂપો છે, ભગવાન જેમ સૂક્ષ્મ રૂપે છે એમ આપણા શત્રુ હોતા સૂક્ષ્મ રૂપે છે. પણ જ્યારે સતરૂપી દીવો જ્યારે દેહની અંદર પ્રગટ થાય, ભાગનો ઉદય થાય, ત્યારે પછી આવા સટરૂપો રહેતા નથી. સમથિયો કે નાનું મોટું એટલે માયા રહીને એ ઘડીક વધે અને ઘડીક ઘટે. ઊંચ નીચ કોઈ જગતની અંદર છે નહીં. કૃષ્ણ ભગવાન ગીતાજીની અંદર કહે છે કે હે અર્જુન, જ્યારે તને સમદ્રષ્ટિ થશે ને ત્યારે તને અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થશે. સમદ્રષ્ટિ એટલે નાનું મોટું કશું એવું જગતની અંદર નથી, કોઈ ઊંચ નીચ નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈષ્ણવ, શૂદ્ર કે કશું આવું ઊંચ નીચ કોઈ નથી. જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વી ને આકાશ, પાંચ તત્વ અને છઠ્ઠો આત્મા જગતની અંદર, આ સિવાય બીજું કશું સો સિવાય નથી કંઈ. તેમાં કહે છે આવો છો, જાઓ છો, નાવ છો, ખાવ છો, પીવો છો, આ સો સિવાય બીજું કશું નથી. અને આ પાંચ તત્વ અને છઠ્ઠા આત્માને જે જાણે ને આ સનાતનની જ્યાયું બોલાય છે. પણ એ કેવી રીતે છે આપણો આત્મા એ બરોબર જાણવાનું છે. તેમાં નરસિંહ મહેતા કહે છે, જપ કરો, તપ કરો, વ્રત કરો, પુણ્ય કરો, દાન કરો, પણ જ્યાં લગન તમારા આત્માને અને તત્વને જ્યાં લગન ચીનવો નહીં ને ત્યાં લગન બધી સપ સાધના એ બધી જુઠ્ઠી છે. આવો જ્યારે ભાગનો ઉદય થાય ત્યારે પછી આપણા ઘેરે જ્યારે સદગુરુ પધારે છે, આપણા દેહની અંદર સત પ્રગટ થાય છે, પછી આપણે કોઈની ઉપર ઈર્ખા કરવાનો ભાવ થતો નથી, કોઈ વાલો કે વેરી દેખાતો નથી, બધે ભગવાનનું સ્વરૂપ જ્યારે દેખાવા મળે ને પછી એને જીવન જીવવાની મજા આવે છે. તેમાં સંતો કહે છે કે ભજન કીર્તન ભગવાનની ભક્તિ કરી જાઓ. આ મનુષ્ય અવતારની અંદર થાય છે. મીરાબાઈ કહે છે કે તમે તમારા આત્માને ઓળખી લો તો તમારી લખ ચોરાશી મટી જાય છે.
લખ 84 એટલે ભગવાને ચાર ખાણી બનાવી છે. ઈંડજ ખાણ, ઉદ્વેગ ખાણ અને ઓરજ ખાણ અને સ્વેદ ખાણ. ચારે ખાણોમાં 21 21 લાખ દાણ અવતાર લેવા પડે, પછી ભગવાન આપણને આવો મનુષ્ય દેહ આપે છે. જેટલું દુઃખ ભોગવીને આ જીવાતમાં આવ્યો છે, આ બધા પુણ્યના પ્રતાપ જ્યારે ભેગા થયા ત્યારે ભગવાને આપણને આવો મનુષ્ય અવતાર આપ્યો છે. એટલે જો આપણે આપણા આત્માને ઓળખી લઈશું તો ફરી પછી તમારે 84માં નહીં જવું પડે. ભક્તનું બીજ બની જાય, ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, પણ આખરે તમે કાયમના માટે સંતના સંત હશો. રોટલા ખાતા ખાતા પછી રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં કૂતરા બિલાડામાં તમારો વાસ નહીં થાય. તેમાં સંતોને ખબર છે કે આ 84માં ન જાય, તે માટે તમે તમારા આત્માને ઓળખી લો. આવું સંતો કહે છે. કાળુભાઈ વાણી બોલવા.
હું બદલાઈ લઉં, તમે જતા.